તમામ સમાજોને નેતૃત્વ પૂરું પાડવા માટેની પ્રેરણારૂપી આ ચૂંટણી હતી. આ ચૂંટણી કોમવાદ નહીં, પણ એક લોકશાહીની અંદર લોકસેવક તરીકે અથવા તો આપણાને કોઈકે મદદ કરી છે તો જેનો ઉપકાર આપણા ઉપર છે એનો ઉપકાર ઉતારવા માટેની આ ચૂંટણી સમગ્ર બનાસકાંઠા જિલ્લો લડ્યો. હમણાં આપણા સૌના આગેવાન અને માજી ધારાસભ્ય સાહેબે થોડી ટકોર કરી, પણ આ ચૂંટણી કોને વોટ આપ્યા ના આપ્યા એનો લોકશાહીની અંદર સ્વતંત્ર અધિકાર હોય છે. મતદાર મતદાન કરવા જાય ત્યારે એને મળેલો અધિકાર એને પોતાને ક્યાં આપવો એ પોતાનો નિર્ણય હોય છે. પણ હું તો એવું માનું છું કે ધીમે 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 રાજકારણની સિસ્ટમ પણ તમારે સૌ મતદારોએ, તમામ સમાજોએ એ રીતે સ્થાપિત કરવી પડશે કે ચૂંટણી કોમવાદ ઉપર ના લડાય, પણ ઉમેદવાર પોતે કેવો છે, આપણું કામ કરવા માટે સક્ષમ છે કે નથી, આપણે અડધી રાતે એને ફોન કરાવીએ તો ઉપાડી કહેવા માટે એની ગેરંટી છે કે નહીં. આપણે એક સામાન્ય નાના મોટું પશુ ખરીદવાનું હોય એ ટાઈમે પણ આપણે એને ઘણી વખત એના ગંઢિયા જોતા હોય કે ભાઈ આનું પોસડું કેવું, શેકડું કેવા, હગું હોય કરવાનું હોય તો કે ભાઈ એ કયા કુળમાંથી આવે છે, એની માનું પિયર ક્યાં છે અને એનું પોતાનું ખાનદાન કેવું છે, આ તમામ પ્રકારનું એનાલિસિસ કરતા હોઈએ છીએ. કે આ તો તમારે 20 લાખ લોકોનો પ્રતિનિધિ ચૂંટવાનો છે અને આ પ્રતિનિધિ દેશનું ભવિષ્ય નક્કી કરવાનો, અને એ પ્રતિનિધિ જ્યારે આપણે એક લોકશાહી ઢબે સારી રીતે મતદાન કરી ના ચૂંટીએ તો એ આવનાર પેઢી અને દેશનું ભવિષ્ય એ પોતાનો પોતાનો અભિપ્રાય હોય કે પોતાનો જે વિચાર હોય એ કઈ રીતે રજૂ કરે એની વાત છે. હમણાં દરેક તાલુકે આપણે આભાર વિધિનો કાર્યક્રમ રાખ્યો, પણ આપણે કાર્યક્રમમાં એક જ કહીએ છીએ કે જેનો આપ્યો હોય આભાર, ના આપ્યો હોય તો આભાર. ચૂંટણી પત્યા પછી એ પ્રજાનો પ્રતિનિધિ હોય છે, કોઈ પક્ષનો કે કોઈ બદલાની ભાવનાવાળો નથી. પણ હું એટલું ચોક્કસથી કહીશ કે અમે તો ક્યારેય શિવાભાઈ સાહેબ, આપણે કોંગ્રેસ વિચારધારાવાળા એ ક્યારેય પણ કોઈને બદલાની ભાવનાથી જોયા નથી અને આપણે જોવાના પણ નથી. પણ હજુ બદલાની ભાવના તો ક્યાં કેટલી છે એ તમને બધાને ખબર છે. આ ડેરી બંધ કરવાની, આ પાણી બંધ કરવાનું, આ બદલી કરી નાખવાની, આ ખેતરમાં ના હેડવા દેવાના, આ બધું તો સામે આપણે ઢગલા બંધ આજે પણ આપણે જોઈએ છે ને નિહાળીએ છીએ. એટલે આપણે વિચાર બાજુ લાગુ પડે, એ લોકો પાલન કરે કે ના કરે, પણ આપણે કરજો. આપણે તો ગાંધી ચિંતા માર્ગે ચાલવા વાળા કે આપણને કોઈ નાના ઓલા એક કહેવત છે કે ગણ ઉપર ગણ કરે એને વ્યવહાર કરવો વટ, પણ અવગણ ઉપર ગણ કરે એને મર્દાનગીનો વટ. કદાચ આપણા ઉપર કોઈએ ગણ કર્યો હોય અને આપણે ગણ કરીએ તો વ્યવહાર તારો વટ કહેવાય, પણ આપણા ઉપર કોઈએ અવગણ કર્યો હોય અને છતાં પણ આપણે એનો ગણ કરીએ એનું જ મર્દાન ભર્યું કામ ગણાય. એટલે આપ સૌ આવનાર સમયની અંદર જેણે આપણને મદદ કરી હોય, ના કરી હોય.